વરસાદ થવાની હવામાન વિભાગે આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ સહિતના જિલ્લામાં વરસાદ થવાની શક્યતા છે. તો આવતીકાલે નર્મદા, ભરૂચ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી સહિતના જિલ્લામાં વરસાદ થઈ શકે છે. દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અન્ય જિલ્લામાં સામાન્ય વરસાદ રહી શકે છે. આજની વાત કરીએ તો દાહોદ, છોટાઉદેપુર, ભરૂચમાં વરસાદ થઈ શકે. સુરત, ડાંગ, નવસારી, વલસાડમાં પણ આજે વરસાદની સંભાવના છે. દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચમાં પણ વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ, અન્ય જિલ્લામાં સામાન્ય વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. વરસાદને લઈને હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરતા કહ્યું કે આગામી 7 દિવસ રાજ્યમાં વરસાદી માહોલ રહેશે. દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, તો અન્ય જિલ્લામાં સામાન્ય વરસાદ પડી શકે છે. આજે નર્મદા, ભરૂચ, વલસાડમાં વરસાદની આગાહી છે. 24 ઓગસ્ટની વાત કરીએ તો 24 ઓગસ્ટે દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી અને વલસાડમાં વરસાદ રહી શકે છે. આ સિવાય દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચમાં પણ 24 ઓગસ્ટના દિવસે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. 25 ઓગસ્ટની વાત કરીશું. 25 ઓગસ્ટમાં ખેડા, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, નવસારી માટે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે.